તુવેર ઠોઠા વગર તો શિયાળો અધૂરો જ લાગે. જેવી શિયાળાની ઠંડીની શરૂઆત થઈ જાય ને એટલે ઠેર ઠેર તુવેર ઠોઠા બનતા જ હોય છે. અને આ ડીશ ઉત્તર ગુજરાતની ફેમસ ડીશ છે. ઠંડીની સિઝનમાં મહેસાણા હાઈવે ઉપર તો આ તુવેર ઠોઠા ખૂબ મળે છે અને ડીશનું નામ પણ મહેસાણાના તુવેર ઠોઠા તરીકે પણ ખૂબ પ્રખ્યાત છે. તો આજના વિડીયોમાં આપણે બનાવીશું મહેસાણાનું ફેમસ શિયાળા સ્પેશિયલ તુવેર ઠોઠા. તો તેના માટે ફ્રેન્ડ્સ, સૂકી તુવેર લીધી છે. આ સૂકી તુવેર છે તો તમને સુપર માર્કેટમાં આસાનીથી મળી જાય છે. ઘણી વખત કરિયાણાની દુકાન ઉપર પણ તમને મળી જાય છે શિયાળાની સિઝનમાં. તો તુવેરને આપણે સરસ 2થી 3 પાણીએ ઘસીને સાફ કરી લેવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમને આ તુવેર ન મળે ને તો તમારે તુવેર ઠોઠા ખાવા હોય ને તો લીલી તુવેરમાંથી પણ તમે સેમ આ જ રીતથી તુવેર ઠોઠા બનાવી શકો છો, પણ રિયલ ટેસ્ટ તો આ સૂકી તુવેરમાંથી જ આવે છે. તો હવે આ રીતે ઘસીને આપણે 2થી 3 પાણીએ સરસ સાફ કરી લઈને પછી આપણે તેને બીજું પાણી ઉમેરીને ઓવરનાઇટ પલાળી દેવાની છે. જો સમય ન હોય ને ફ્રેન્ડ્સ, તો તમે તેને ગરમ પાણીની અંદર 2થી 3 કલાક સુધી પલાળશો ને તો પણ સરસ પલળી જશે. તો અહીંયા આપણે તેને ઓવરનાઇટ પલાળીને રાખેલી હતી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તુવેર છે તે સરસ ફૂલીને ડબલ થઈ ગઈ છે. આટલી તુવેરમાંથી તમે 20 વ્યક્તિઓના સર્વ કરી શકો ને એટલી તુવેર ઠોઠા બનીને રેડી થશે. અહીંયા આપણે 250 ગ્રામ જેટલી તુવેર લીધી છે, પણ ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો હવે શું કરવાનું છે, આ રીતે તેનું પાણી હટાવી દેશું અને તેને કુકરની અંદર ઉમેરી દેશું. પલાળેલું પાણી હતું ને તે હટાવી દેવાનું. પછી તુવેર ડૂબે ને એટલું પાણી ઉમેરવાનું, વધુ નહીં કે ઓછું નહીં, ફક્ત તુવેર ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. અને આ પાણી એને આપણે ફેંકી નહીં દઈએ, આપણે તેને શાકમાં આગળ યુઝ કરી લેશું. એટલે પાણી અત્યારે વધારે નહીં ઉમેરી દેવાનું. હવે તેની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકીને 3 વિસલ કરી લેશું. અને વિસલ કરતી વખતે પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે વધુ વિસલ ન થઈ જાય, નહીંતર આપણી તુવેર ઠોઠાને બદલે દાળ બની જશે. એટલે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમે 3 વિસલ પછી જોઈ શકો છો તુવેર છે તે સરસ બફાઈ ગઈ છે, નથી કાચી કે નથી ઓવરકુક. આ રીતે દાણો સરસ મેશ થઈ જવો જોઈએ, એવા જ આપણે દાણા રાખવાના છે. તો હવે તેને સ્ટેનરમાં કાઢી લેશું અને જે પાણી બચેલું છે તેને આપણે ફેંકશું નહીં. આ પાણી હેલ્ધી હોય છે એટલે આપણે તેનો શાકમાં આગળ ગ્રેવીમાં યુઝ કરી લેશું. તો હવે શાકના વઘાર માટે ફ્રેન્ડ્સ આપણે લઈ લેશું. આ સબ્જીની અંદર તેલનું પ્રમાણ વધુ હોય છે, પણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તો આપણે 5 પાવરા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે 1 ચમચી જીરું ઉમેરીશું અને અડધી ચમચી હિંગ ઉમેરી દેવાની છે. 2થી 3 નંગ આપણે લવિંગ ઉમેરી દઈશું. 1 ઇંચ જેટલો આપણે તજનો ટુકડો ઉમેરી દઈશું અને આપણે સાથે જ તમાલપત્ર ઉમેરી દેવાના છે. તમારે અહીં સૂકું મરચું ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકાય છે. હવે સૂકા મસાલા આ રીતે સરસ સતળાઈ જાય ને પછી તેની અંદર આપણે લસણ ઉમેરવાનું છે.
તો અહીં આપણે અડધો કપ જેટલું સૂકા લસણને ક્રશ કરીને ઉમેરેલું છે. આ સબ્જીની અંદર ફ્રેન્ડ્સ લસણનું પ્રમાણ વધુ હોય છે તો જ તેનો રિયલ ટેસ્ટ આવે છે, એટલા માટે એટલે આપણે અહીંયા લસણનું પ્રમાણ વધુ રાખેલું છે અને લીલું લસણ પણ ભરપૂર માત્રામાં ઉમેરવાનું હોય છે, એટલે આપણે લીલું લસણ અને સૂકું લસણ બંનેનો ઉપયોગ કરીશું. તો અહીંયા લસણ સરસ આપણે ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને સાતડી લેવાનું છે. હલકો કલર બદલાઈને એટલે તેની અંદર આપણે ઉમેરી દઈશું ડુંગળી. ડુંગળી, ટમેટાં અને લસણ ત્રણેયનું માપ આપણે એક એક કપ ભરીને રાખેલું છે, તે માપથી જ આપણે આ બધી વસ્તુ લીધેલી છે. તો ડુંગળીને સરસ આપણે ઝીણી સમારીને આ રીતે ઉમેરી દીધી અને તેને તેલમાં સારી રીતે સાતડી લેવાની છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ ચેનલ ઉપર નવા છો તો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે ટમેટાં ક્રશ કરેલા ઉમેરી દઈશું. અહીંયા બધી વસ્તુ ક્રશ કરીને ઉમેરેલી છે. તમે ફ્રેન્ડ્સ અહીંયા બધું પ્યોરી કરીને પણ ઉમેરી શકો છો. હવે સ્વાદ અનુસાર નમક અને થોડો એવો હળદર પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે સાતડી લેવાના છે. ટમેટાં જ્યાં સુધી સોફ્ટ ન થાય ને ત્યાં સુધી આપણે સાતળવાના જ છે, ઉતાવળ જરા પણ નથી કરવાની. અહીંયા પાણી પણ નહીં ઉમેરી દેવાનું. પહેલાં આ રીતે ટમેટાનું પાણી છે ને તેમાં જ આપણે ટમેટાને સરસ સાતળવાના છે. તો હવે પેનને કવર કરી દઈશું અને જ્યાં સુધી આ રીતે કિનારાથી તેલ અલગ ન થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને થવા દઈશું ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો સરસ એવા ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. લાલ મરચું તમે તમારા સ્વાદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને સરસ આપણે આ રીતના મિક્સ કરી દેવાની છે અને ફરી આપણે પેનને કવર કરીને થોડી વાર માટે થવા દેવાના છે. આ રીતે મસાલાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાતળવાથી મસાલા છે તે સરસ એવા આપણા ગ્રેવીની અંદર મિક્સ થશે, બળી ન જાય તે વાતનું પણ ફ્રેન્ડ્સ અહીંયા ધ્યાન રાખવાનું છે. આ તુવેર ઠૂઠા ખાસ કરીને શિયાળાની સિઝનમાં જ બનાવવામાં આવે છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણું તેલ જેટલું ઉમેરેલું હતું બધું આ રીતે છૂટું થઈ ગયું છે સબ્જીમાંથી, ગ્રેવીમાંથી. આ રીતથી આ વાનગી બનાવશો ને ફ્રેન્ડ્સ શિયાળાની અંદર એટલે મોજ પડી જવાની છે. મહેસાણા હાઈવે ઉપર તો ખૂબ મળે છે આ તુવેર ઠોઠા, પણ ઘરે પણ તમે તેને આસાનીથી બનાવી શકો છો સરળ રીતે. તો હવે જે આપણું પાણી બચેલું હતું ને તુવેરનું તે આપણે અહીંયા જરૂર લાગે એટલું ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે 3 ચમચા ભરીને પાણી ઉમેરી દીધું છે અને કવર કરીને આપણે તેને થોડી વાર માટે થવા દેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો 5 મિનિટ માટે આપણે થવા દીધું હતું. 5 મિનિટ પછી તેની અંદર આપણે લસણ ઉમેરી દઈશું, લીલું લસણ જેને આપણે ઝીણું સમારેલું છે. હવે લીલા લસણને પણ આપણે સરસ આ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. આ રીતે લસણ ઉપર ઉમેરવાથી લસણનો ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે છે સબ્જીની અંદર, એટલે આપણે ઉપરથી ઉમેરેલું છે, તમે સાથે પણ ઉમેરી શકો છો. લીલા લસણને સતળાતા વધુ સમય નહીં લાગે.
આ રીતે કિનારાથી તેલ અલગ થઈ જાય ને પછી ફ્રેન્ડ્સ આપણે તેની અંદર 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કિચન કિંગ મસાલો અને અડધી ચમચી આપણે રેગ્યુલર દાળ શાકનો મસાલો ઉમેરી દઈશું. તો હવે આપણે જે બાફેલા ઠોઠા હતા તે ઉમેરી દઈશું અને મસાલા સાથે તેને સરસ આ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે જેટલી ગ્રેવી રાખવી હોય ને તે મુજબ પાણી ઉમેરવાનું છે, પણ થોડીવાર માટે આપણે મસાલા સાથે તેને મિક્સ કરી લેશું. પછી જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે બીજું પાણી ઉમેરેલું નથી. જે પાણી આપણે દાળના બાફતી વખતે રાખેલું હતું, તુવેર બાફતી વખતે, તે જ પાણીનો આપણે અહીંયા ઉપયોગ કરેલો છે. તો હવે કિનારાથી આ રીતે આપણે પાણી ઉમેરીને સરસ મિક્સ કરી દઈશું. સાવ સરળ અને સિમ્પલ રીતે જ આપણે તુવેર ઠોઠા બનાવ્યા છે. શિયાળાની સિઝનમાં તો ફ્રેન્ડ્સ આ રીતે ચટપટું ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને થોડી વાર માટે થવા દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ઠોઠા રેડી છે. તમારે જેટલી ગ્રેવી રાખવી હોય ને તે મુજબ તેને થવા દેવાના. જો ગ્રેવીવાળા રાખવા હોય, રોટલા સાથે સર્વ કરવા હોય તો તમે આની અંદર ગ્રેવી પણ રાખી શકો છો અને બ્રેડ સાથે ખાવા હોય ફ્રેન્ડ્સ તો આ રીતે તમે પણ ઓછી ગ્રેવીવાળા બનાવી શકો છો. તો તૈયાર છે તુવેર ઠોઠા. તેને આપણે ઉપરથી લીલી ડુંગળી અથવા સૂકી ડુંગળી અને સેવથી ગાર્નિશ કરીશું. આ રીતે જ ખાવાના હોય છે તુવેર ઠોઠા. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. તો એકવાર તમે પણ આ શિયાળાની સિઝનમાં જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ઉત્તર ગુજરાતનું મહેસાણાનું ખૂબ જ ફેમસ ડીશ છે. હાઈવે ઉપર તો આ તુવેર ઠોઠા ખૂબ જ પ્રખ્યાત છે. તો તમે પણ ફ્રેન્ડ્સ ઘરે આ રીતે તુવેર ઠોઠા જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching અને આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો.